ગરમીની સિઝનમાં એવું થાય કે કંઈક ઠંડુ ઠંડુ પીએ, અને પણ જો ઘરનું બનાવેલું હોય, એકદમ ગુણકારી હોય તો તો મજા પડી જાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બદામ શેકની રેસીપી. તો બહાર માર્કેટમાં જે બદામ શેક મળે છે, જે એકદમ અનહાઇજેનિક હોય છે, એના કરતાં ઘરે તમે ખૂબ જ સરળતાથી માર્કેટ કરતાં પણ સરળ બદામ શેક બનાવી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો બદામ શેક બનાવવા માટે અત્યારે મેં ઘરમાં આપણે જે દૂધ વધ્યું હોય ને, જેમાંથી આપણે મલાઈ કાઢી લીધી હોય, એનો જ ઉપયોગ કર્યો છે. ઘણીવાર એવું થાય છે કે ઘરમાં આપણી પાસે દૂધ વધતું હોય છે, તો એમાંથી જ તમે બનાવી શકો છો. તો મેં જે દૂધ લીધું છે એ લગભગ 1 લીટર જેટલું છે, તો થોડું દૂધ મેં બચાવીને રાખ્યું છે. તો દૂધને આપણે સાઈડમાં ગરમ કરવા મૂકીશું અને ત્યાં સુધી આપણે કસ્ટર્ડ પાવડરને દૂધની અંદર મેલ્ટ કરીએ. તો આ ઘરે બનાવેલો કસ્ટર્ડ પાવડર છે, એની રેસીપી મેં તમારી સાથે થોડા દિવસ પહેલાં શેર કરી હતી. તમને લિંક જોઈએ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો મેં 2 ટેબલ સ્પૂન અત્યારે કસ્ટર્ડ પાવડર લીધો છે અને જે દૂધ આપણે ઠંડુ સાઈડમાં રાખ્યું હતું ને, એમાંથી થોડું દૂધ આપણે આની અંદર એડ કરીશું અને બાકીનું જે દૂધ છે ને, એનો આપણે આગળ ઉપયોગ કરવાના છે. તો બરાબર આપણે મિક્સ કરી લઈએ, તો બિલકુલ જ એની અંદર ગાંઠા ના રહે, એટલે કે લમ્સ ના રહે, એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. હવે ઘણા એવું કહે કે બદામ શેક જો અમારે ઉપવાસમાં પીવો હોય તો ઘણા લોકો આ રીતે કસ્ટર્ડ પાવડર ઉપયોગમાં નથી લેતા, તો એ લોકો માટે શું કરવાનું એ હું તમને આગળ જણાવીશ. તો એ લોકોએ કસ્ટર્ડ પાવડર અત્યારે એડ નહીં કરવાનો. હવે મેં બદામ લીધી હતી, તો લગભગ મેં 1 કપ જેટલી બદામ લીધી છે અને એને મેં 5થી 6 કલાક પહેલાં પાણીમાં પલાળી રાખી હતી. 5થી 6 કલાક પહેલાં તમે પાણીમાં પલાળીને રાખો તો સરસ રીતે એની ઉપરની જે છાલ છે ને નીકળી જશે. બદામની જે તાસીર હોય છે ને એ ગરમ હોય છે, એટલે હંમેશા એને આ રીતે આપણે પલાળીને પછી ઉપયોગમાં લેવાની. તો એની છાલ કાઢી લઈશું. ત્યારબાદ આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરવાની છે. તમે જો છાલ સાથે જ એને ગ્રાઇન્ડ કરો ને તો એનો કાળાશ પડતો કલર આવે, એટલે એની છાલ કાઢવી જરૂરી છે. તો એ બદામને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું, તો એના માટે આપણે થોડું દૂધ અત્યારે નાખીશું. દૂધ બધું જ એડ કરવાનું છે, પણ એક સાથે બધું એડ નહીં કરીએ. તમે જો એકલી બદામ વાટવા જશો તો ઇઝીલી નહીં વટાય, તો 2 ચમચી જેટલું દૂધ એડ કરવાનું અને એને અધકચરી આ રીતે વાટી લેવાની. ત્યારબાદ ફરીથી થોડું દૂધ એડ કરવાનું અને ફરીથી વાટવાની. તો 2થી 3 વાર આ રીતે તમે થોડું થોડું દૂધ એડ કરીને એને વાટશો ને તો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થશે. કારણ કે તમે જો એની અંદર અધકચરી વટાયેલી પેસ્ટ નાખશો ને તો પણ મજા નહીં આવે. તો એકદમ સરસ આ રીતે સ્મૂથ પેસ્ટ બનવી જોઈએ. હવે જે લોકોને ઉપવાસ માટે ઉપયોગમાં લેવું છે તેમણે કસ્ટર્ડ પાવડર નહીં નાખવાનો, તો એના બદલે બદામની ક્વોન્ટિટી 1.5 કપ લેવાની.
હવે આપણે જે દૂધ ગરમ કરવા માટે મૂક્યું હતું એ ધીમે ધીમે ગરમ થઈ રહ્યું છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીશું. તમે જો ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરો તો તમારે બદામની ક્વોન્ટિટી થોડી ઓછી લેવાની. તો અત્યારે દૂધ આ રીતે ગરમ થઈ ગયેલું છે. લગભગ 5-1 મિનિટમાં જ આ રીતે દૂધ ગરમ થઈ જશે. અને આ દૂધ આપણે મલાઈ કાઢી લીધેલું છે એટલે થોડું પતલું છે, તો એને જાડું બનાવવા માટે આપણે અહીંયા 1 કપ એની અંદર બદામની પેસ્ટ એડ કરી છે. તમે ફૂલ ફેટ દૂધ લો તો તમારે પોણો કપ જેટલી જ બદામ લેવાની. અને તમે ઉપવાસ માટે બનાવી રહ્યા છો અને મલાઈ કાઢ્યા વગરનું તમે દૂધ લો તો 1 કપ ચાલશે, અને મલાઈ કાઢી દીધેલું દૂધ હોય તો તમારે 1.5 કપ જેટલી બદામ ઉમેરવી. મૂળ આપણો આશય એ છે કે આપણે દૂધને જાડું બનાવવાનું છે. હવે એની અંદર આપણે જે કસ્ટર્ડ પાવડર અત્યારે મિક્સ કરીને રાખ્યો હતો દૂધમાં એ ઉમેરી દઈશું. અને કસ્ટર્ડ પાવડર નાખીએ પછી સતત આપણે એને હલાવવાનું છે. જ્યાં સુધી એ દૂધની સાથે બરાબર ચડી ના જાય ત્યાં સુધી એને ચલાવતા રહેવું જરૂરી છે. અને ધીમે ધીમે જેમ જેમ ઉકળશે એમ એનો એકદમ સરસ કલર આવશે, દૂધ જાડું થશે. એટલે તમારે જો કસ્ટર્ડ પાવડર ના નાખવો હોય તો મેં કીધું એમ ફક્ત બદામ નાખીને તમે એને ગાઢું એટલે કે જાડું કરી શકો. હવે આપણે થોડું એની અંદર કેસર નાખીશું એટલે એકદમ સરસ કલર અને સુગંધ આવે, અને સાથે ઇલાયચી પાવડર નાખીશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખ્યો છે. આ બંને વસ્તુઓ ટોટલી ઓપ્શનલ છે. બહાર આપણે જે બદામ શેક પીએ છીએ એની અંદર ફક્ત આર્ટિફિશિયલ કલર અને આર્ટિફિશિયલ કેસરની ફ્રેગ્રન્સનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ આપણે ઘરે બનાવીએ તો આ રીતે એની અંદર પ્યોર વસ્તુ નાખીને બનાવીએ તો એ બજાર કરતાં વધારે સરસ અને ફાયદાકારક બને છે આપણા શરીર માટે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં એને 5-1 મિનિટ માટે હજુ ઉકાળી લીધું હતું. તેનો જે કલર છે એકદમ સરસ આવી ગયો છે અને દૂધ પણ આપણું જાડું થઈ ગયું છે. ચમચા પર આ રીતનું કોટિંગ આવી જાય છે. હવે જો આનાથી વધારે તમે ઉકાળો ને તો ઠંડુ થયા પછી એકદમ જાડું થઈ જાય. તો બસ આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર એડ કરી દઈશું કન્ડેન્સ મિલ્ક. મારી પાસે ઘરમાં પડ્યું હતું તો મેં એડ કર્યું છે અડધા કપ જેટલું. તમારી પાસે ના હોય તો તમે એની અંદર ખાંડ એડ કરી શકો. તો ખાંડ તમારે લગભગ અડધા કપ જેટલી એડ કરવાની, જેટલી મીઠાશ જોઈએ એ પ્રમાણે. તો મારી પાસે ઘરમાં કન્ડેન્સ મિલ્ક હતું એટલે મેં એડ કર્યું છે. એનાથી એકદમ સરસ એનું ક્રીમી ટેક્સચર આવે છે. પણ જો ના હોય તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ઘરમાં આપણી પાસે ખાંડ તો હોય જ, તો તમારે ખાંડ ઉમેરી દેવાની. ખાંડ નાખો તો થોડી હજુ વધારે વાર ઉકાળવું પડે, કેમ કે એનું પાણી થાય. તો મેં કન્ડેન્સ મિલ્ક વાપર્યું છે એટલે ઉકાળીશ નહીં. અને એની અંદર મેં એડ કર્યા છે બદામ અને પિસ્તાની સ્લાઇસ. સ્વાદમાં એ ખૂબ જ સરસ લાગે છે, પણ તમને જો ના ગમતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો અને તમને જો ગમતું હોય તો તમે ક્વોન્ટિટી હજુ થોડી વધારી શકો. મેં લગભગ 2-2 ચમચી જેટલી બદામ અને પિસ્તાની કતરણ એડ કરી છે. તો અત્યારે આપણું જે દૂધ છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ઠંડુ કરીશું. તો એના માટે ગેસ બંધ કરી દેવાનો છે. હવે તમે જો આ જ વાસણમાં રાખો તો તમારે કન્ટિન્યુઅસ એને ચલાવવાનું છે, અથવા તમે બીજા વાસણમાં પણ એને ટ્રાન્સફર કરી શકો. પણ એની પર મલાઈ ના આવી જોઈએ. જો મલાઈ આવી જાય તો પછી પીતી વખતે મલાઈના ટુકડા આવે છે જે સારું નથી લાગતું. તો રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી મેં એને સતત હલાવતા રહી અને ઠંડુ કર્યું છે અને એક મોટા બાઉલમાં કાઢ્યું છે અને ત્યારબાદ મેં એને ફ્રીઝમાં મૂકી દીધું હતું. તો તમે જોઈ શકો છો કે ફ્રીઝમાં મૂક્યા પછી એની કન્સિસ્ટન્સી એકદમ જ ગાઢી થઈ ગઈ છે. તો લગભગ 1થી 1.5 કલાક માટે ફ્રીઝમાં મૂકીએ એટલે સરસ એ ઠંડુ થઈ જાય છે. તો સર્વ કરવું હોય તો એકદમ ઠંડુ ઠંડુ સર્વ કરવાનું. તો આ રીતે એકદમ સરસ આપણા ચમચા પર એનું કોટિંગ થઈ ગયું છે. આ રીતે એકદમ ઠંડુ કર્યા પછી જ આપણે એને સર્વ કરીશું. જો ગરમ હોય અને તમે એની અંદર બરફ નાખી અને સર્વ કરો ને તો બરફ પીગળવાના કારણે પાણી થાય અને એના કારણે આપણો બદામ શેક પતલો થઈ જાય. તો એને ફ્રીઝમાં જ તમારે ઠંડો કરી લેવાનો અને ત્યારબાદ સર્વ કરવાનો. તો તૈયાર છે આપણો એકદમ ઠંડો ઠંડો બદામ શેક. તો એકવાર આ રેસીપી ફ્રેન્ડ્સ ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.